નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત. ગયા વિડીયોમાં આપણે પેજ નંબર 51 સુધી શીખ્યા હતા. આજના વિડીયોમાં આપણે પેજ નંબર 52થી શીખીશું. તો 52માં પેજ નંબર ઉપર છે સંખ્યા ચાર્ટ જુઓ, સમજો અને લખો. તો અહીં સંખ્યા ચાર્ટ આપવામાં આવેલો છે 1થી 100 સુધીનો. તો આ સંખ્યા ચાર્ટમાં ગમે તે એક સંખ્યા લેવાની છે અને આજુબાજુના જે ખાનામાં સંખ્યા આવતી હોય તે સંખ્યા લખવાની છે. તો મિત્રો, અહીં આપવામાં આવ્યું છે 28, તો 28ની પાછળ આવશે 29, 28ની આગળ આવે 27, પછી 28ની ઉપર આવશે એટલે કે 10 ઓછા કરીને 18 અને 28ની નીચે આવે 10 વધારીને 38. તો એવી જ રીતે અહીં આપણને સંખ્યા ચાર્ટ પ્રમાણે લખવાનું કહ્યું છે. તો અહીં 45 છે, તો 45ની આગળ આવશે 44, 45ની પાછળ આવશે 46, 45ની ઉપર એટલે કે 10 પાછળ 35 આવશે અને 45ની નીચે એટલે કે 10 આગળ 55 આવશે. એવી જ રીતે બીજામાં 72 છે, તો અહીં 71 અને પછી આવશે 73, ઉપર આવશે 61 અને ઉપર આવશે 62 અને નીચે આવશે 82. પછી અહીં 59 છે, તો આગળ આવશે 58, પાછળ આવશે 60, ઉપર આવશે 49 અને નીચે આવશે 69. હવે અહીં છે 53, તો આગળ 52 આવશે, પાછળ 54 આવશે, ઉપર 10 ઓછા એટલે 43 આવશે અને નીચે 10 વધારે એટલે 63 આવશે. એવી રીતે અહીં 26 છે, તો આગળ 25 આવશે, પાછળ 27 આવશે, ઉપર 16 આવશે અને નીચે 36 આવશે. પછી 74 છે, તો આગળ 73, પાછળ 75 આવશે, ઉપર 64 આવશે અને નીચે 84 આવશે. પછી અહીં છે 18, ઉપર 8 લખેલા છે, નીચે 10 વધારીને 18 આવશે, તેની 18થી 1 પાછળ જશું તો 17 આવશે અને 18થી આગળ 10 જશું તો 28 આવશે અને 8ની પાછળ 9 આવશે. એવી રીતે અહીં 57 આપ્યા છે, તો આગળ અહીં 58 આવશે, 59 આવશે અને 58ની ઉપર 48 તથા નીચે 68 આવશે અને 59ની ઉપર 49 અને નીચે 69 આવશે. પછી અહીં 46 આપ્યા છે, તો 46ની આગળ 45 આવશે અને 45ને 10 વધારીએ તો 55 આવશે. એવી જ રીતે 46ની પાછળ 47 આવશે, 46ની ઉપર 36 આવશે અને નીચે 56 આવશે. અહીં 59 લખેલા છે, તો નીચે સોરી, અહીં 69 લખેલા છે તો નીચે 79 આવશે અને 89 આવશે. 69ની આગળ 68 આવશે અને પાછળ 70 આવશે. તેવી રીતે અહીં 16 આપ્યા છે તો 10 વધારશું તો 26 અને પછી 10 વધારશું તો 36 આવશે. 26ની બાજુમાં 29 આવશે અને 36ની બાજુમાં 37, 38 આવશે. અહીં છે 32, તો ઉપર 22 આવશે, 32ની બાજુમાં 33 અને 22ની બાજુમાં 23 અને 24. 32ની નીચે 42 આવશે, બાજુમાં 43, 44 આવશે. પછી અહીં 65 છે તો 65ની આગળ 64 આવશે, 65ની નીચે 75 અને 85, પછી આ 85ની બાજુમાં 86 આવશે. પછી અહીં 36 છે તો નીચે 46 અને 56 આવશે. એવી રીતે પાછળ 57, 58 આવશે. ઉપર 10 ઓછા કરશું તો 48 અને એનેથી ઉપર 10 ઓછા કરશું તો 38 આવશે. પછી અહીં છેલ્લે છે 55, તો ઉપર 10 ઓછા કરશું તો 45 આવશે, તેની આગળ 44 આવશે અને 45ની પાછળ 46 આવશે. અને 55માં 10 ઉમેરશું તો 65 આવશે, તેની આગળ 64 આવશે અને પાછળ 66 આવશે.